લા હલાવમાં પડશી આયા. લા પડી જાહે ભાઈ હેઠો. બીક લાગે ભાઈ તને હેઠો? હે અલા હલાવતા નહીં ભાઈ, આ શૂટિંગ ચાલુ છે અહીંયા.
આ રિસોર્ટ હાલતું એવું કોઈ નહીં હાલતું, બરોબર?
કયો આ પેલું ને આપણે ગયા તા
હા, જો એ. હા,
એ મોકા ઉપર છે, લોકેશન સારું છે. હાલો તો દોસ્તો, આજ અમે આવી ગયા છે સાસણ ગીર દેવળિયા પાર્ક. તો આ છે ગેટ, પછી આ છે પાર્કિંગ, લોકલ પાર્કિંગ. અને આપણે આ ફોર વ્હીલ આવે છે તે સિંહ જોવા લઈ જાય છે.
Hello, jeep safari, jeep safari.
હાલો દોસ્તો, આજ અમારે જવાનું છે ટિકિટ લેવા. કેટલા કેટલા પૈસા લેલા અહીંયા?
કઈ ખબર નથી.
આને એલા ખબર નથી. એ પેલા પૈસા કેટલા લે અહીંયા હવજુ જોવા જવાના?
હા, પૂછી જ લે.
તો આ હે ટિકિટ બારી અહીંથી, બુકિંગ ઓફિસ. આ કોઈને બોલવાનું શું છે એ કોઈને ખબર નથી. શું કરવા આવ્યા અહીં તમે બધા? એ રખડવા આવ્યા? તો આ હાવજ નો કલર કેવો હે? એટલે હાવજ પીરો નો હોય.
આ ગમે ખવડાવી ગયેલ ભાઈ.
આને હે ને ભાઈ, આ આને ઓલી ઝટપટ દવા મારી દીધી, આ બાપ લીલો થઈ ગયો પીરાને બદલે. હે શું કે
એમ કે કે ડાય મોબાઈલ ખોટો લઈ ગયો.
આ મોબાઈલ ખોટો લીધો એમ કે આ ભાઈ.
તારો ડો આઈ ચુક મૂકે.
હવે આને છે ને હાવજને કલર કરવાનો છે. ઘડીક વાર વિડીયોમાં બનાવી રહીજો, કલર કરીને પછી તમને બતાવી. એટલે આ રીંગણી વાવી માં જોરી, અહીં આ સ્ટાફ રૂમ ની છે, આ સ્ટાર રૂમ.
પા તા નહીં.
એમાં મને ખબર ન પડે.
એટલે ભાઈ લોકેશન એક નંબર છે હો ભાઈ. આમાં તો આ પગથિયાં થાય પણ લાગે કાના ઓલી પવન ચક્કી ઉપર ચડવું એની.
અહીંયા પરમિશન નથી.
પરમિશન લઈ આવ્યો પેલા થોડું હોય તો.
પરમિશન લેવા ગમે અહીંયા સૌ પરમિશન લઈ ગયો.
હા
હા, ઉતડું પડી અહીંયા પડી
થઈ ગયો એમ જો એકલો હોય ને તો ભાઈ સો રૂપિયા આપી દઈએ. હા,
ઉતરામાં ગમે ત્યાં પડી જાય.
એ અહીંયા આઈલા બાવળા કાંટા હેલા. જોતો આ આ જોજો, આ બાવળા કાંટા.
એટલે અહીં ધ્યાન રાખજો, ઉઘાડે ભેગે કોઈ નો આવતા, ઉઘાડે ભેગે અહીં કોઈ નો આવતા. જો બાવડા કાંટા ભૂરાન કરી ગયા પગમાં. આખું ગ્રુપ આવી ગયું ભાઈ. જો બધા આગળ હવે છે ને હાવજુન બકરાને જોવા જવાનું છે.
અર્જુન બકરા.
તો ઓલી પવન સકી પાસે થાય ને આમ કેળો જાય અહીંથી આમ. જો આ
ના વિલાન કઈ ખાઈ મારીને ભાગી જાવ તો કેમ?
આ જો આપણા દોસ્તાર હાવજ જોઈને આવી ગયા અહીંયા.
બીજી બીજી.
આ આગળ બસમાંથી ભાઈ આમ આવ્યા બધા હાવજ જોઈને. જો આ બસમાંથી હમણાં અહીંયા અધવા સારા ઉતારી દેતા બસમાંથી, ત્યાં વિડીયો ઉતારવાનું દેતા.
ત્યાં વિડીયો નથી ઉતારવા દેતા.
પછી એમ બસમાં ચાલુ બસ અહીં ઉતરી ગયા. હાવજુ હતા નહીં, અહીં ફાકા મૂકે ભાઈ, ટોળો વારી કરા સાસણમાં રૂપિયાની. ખાલી પૂછડું શું દેખાણું તું?
પૂતળું.
અને આ કેવા કલરનો હાવજ હતો?
હા, હવે કાળો હતો લગભગ.
આમાં સોયાબી વાય વાલા, એ સોયાબી વાય દેવા. આમ આમ જો
આ ઓલા આવડા આવડા જમરૂખ નથી થતા ઈ.
ઈ છે, એ સોયાબી છે તારા ડોહા. હા એલા સોયાબી છે આમ તો જો તું.
મેડમ બોલતી છે સાહેબ દેવા મેડમ બોલતી છે જાય.
જોરિયો હા વાલા જોરિયો, એ જોરિયો હે, જોરિયો માં જાય, જો જાય, જો જાય, જોરિયો આયા પૂછડું દેખાય જોરિયો માં.
જો પૂછડું પૂછડું
એલા આ બાવર હેઠે છે એલા, જોરિયો માં બાવર હેઠે બેઠો. જોરિયો જોરિયો જો ભાઈ જો ભાઈ ક્યાં છે? હા એલા એક તો અહીં બેઠો, એલા એક આવે તો અહીં છે,
આગળનો કેમેરો છે.
આ વિન્યા વાહેથી સડી ગયા,
એલા એક આવે તો અહીંયા છે. એટલે અહીંયા ફોટા પાડવાનો વારો નથી આવતો અહીંયા. હાલા એક આવે તો અહીંયા છે.
અનેક પ્રકારની પ્રજાતિઓ રખડતી ભટકાઈ.
વાહેથી સડી ગયા વાહેથી.
આ તો લીલો છે લા.
એટલે આ તો લીલો હાવજ છે.
તને કહું, અહીંયા કે સીસીટીવી કેમેરા આવશે તો મેમો આવશો.
હા અહીંયા રસ્તો બંધ છે. આ લાઈનમાં ઉભા તો અહીં ફૂલ નબળો છે ને ત્યાં રસ્તો બંધ થઈ ગયો. હવે આમ ભાઈ ચાલો, હાલો આમ જાય.
અહીં ગાડી વાડી લઈને આવતા નહીં.
અહીં આપણે શૂટિંગ ઉતારવાનું છે સૈયારા મૂવીનું. આપણે હીરો પણ ભેરો છે પતેલી ખાન કઈ ગયો.
કયું મૂવી ઉતારવાનું છે?
સૈયારા મૂવીનું. પેલા હીરો તો છે પણ હવે બીજું શું કરશું? આમાં વિલન જો હે ને એકાદો વિલન આવી રહ્યો,
એનું મજા થયા.
વિલન આવી રહ્યો વિનુ મજેઠિયા.
દેવા કોઈ આડું નહીં આવું.
ભાઈ આજ ફૂલ મોજ જ કરવાની છે સાસણ
તાતણ નથી દેવળિયા હે.
દેવળિયા પાર્ક.
સૈયારા મૂવી નું ફિલ્મ બનાવ્યું.
સૈયારા મૂવીનું શૂટિંગ ઉતારવાનું છે અને માણસોની જરૂર છે. સૈયારા મૂવી ટુ માણસોની ખાસ જરૂર છે અને આમાં કમેન્ટ કરજો જેને આવવું હોય. નંબર હેઠે લિંકમાં આવી જાય મારા. હાલો આ બસ જાય ભાઈ રોજડા જોવા. છૂટે છૂટ જાય એલા. લા ધીરી હાક ભાઈ, એ ધીરી હાક. એમાં જોતો જાય એલા. એલા ભાઈ અહીં દેવળિયા આવો તે ધ્યાન રાખજો, લૂંટવા વાળી જ કરે આ બધા અહીંયા. અમને કે દોઢસો દોઢસો બેહાડીએ, હાલે બસો રૂપિયા કે દોઢસો દોઢસો માં કે. આજ બધા ગોઠવાઈ ગયા આપડા. આ રોડ ઉપર હોઈ ગયા હું. એ મખર એલા જરી, એ જરી મખર અહીં જોવા કરી ગઈ ખોળમાં. તો દોસ્તો અહીંયા આપણે દેવળિયા પાર્કે ખરીદી કરવા આવી ગયા છે. જો આપણે આ ભાઈ આગળ ટી શર્ટ બતાવે, ભાઈ આવાજ વાળું ટી શર્ટ બતાવે. આ રહ્યા જરિયા. આની શું રેટ છે ભાઈ? સાતસો પચાસ. ભાઈ આ લાઈન વાળું લેવું હોય તો સાતસો પચાસ, નાના અઢીસો રૂપિયા, પાંચસો છે ભાઈ. એટલે હાઈતમ આઠમમાં ડિસ્કાઉન્ટ છે. જો આખો મોલ છે આ ભાઈ. તો વિડીયોમાં બના રહેજો.
દેવરિયા પાર્ક
આપણે આમાં જવાનું છે માસડા ઉપર, માસડા ઉપર જવાનું છે.
નહીં, ટાવર ઉપર
હા ટાવર ઉપર જવાનું છે. ચાલો હવે જઈએ હવે અહીંયા. ટોપીની ખરીદી કરીએ અહીંયા. આ એક ન લીધી મને લેવડાવી છે,
પૈસા નથી, પૈસા.
પૈસા નથી એકે પાસે. એટલે હવે આગળ છે ને આ રોડ ઉપર ફાળો કરીને બધા આટલું લેવાની છે એક એક ટોપી. તો અહીંયા તમને આ કયું પાર્ક છે ભાઈ? દેવળિયા પાર્ક. એટલે આ શું છે આ? એટલે આ રોજડા રખોલા કરવાનો માછડો છે અહીંયા. આ છે સોપાટી. હાલો માછડા ઉપર જઈએ, વિડીયોમાં બનાવી રહીજો. અને અહીંયા હેણું છે ઓ ભાઈ, ધ્યાન રાખજો કોઈ ભટકાઈ ન જાય, એક્સિડન્ટ ન થઈ જાય. અહીંયા હાવજું છે જ્યાં આવે ત્યાં. હવે જઈએ ઉપર, અમે વિડીયોમાં બનાવી રહીજો.
પાલન કોઈ કરતા નથી.
મારે વોર્નિંગ મારેલી છે, આ નિયમનું પાલન કરવું. જો અહીંયા અહીંયા કેટલા જણાને ચડવાનું છે ઉપર ભાઈ? પચાસ જણાનું. અહીં જો આ મર્યાદા છે. અહીં આ ગુજરાતી છે અને ઇંગ્લિશમાં ફિફ્ટીન. તો તમને બતાવીએ અહીં મર્યાદા મુજબ ઉપર માણસો છે.
આમાં અઢીસો થી ત્રણસો જણા આવી છે. હાલો ઉપર.
નિયમનું પાલન કોઈ કરતા જ નથી.
કમર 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 તો બતાય.
અમે આ કમર તો જો ભાઈ અહીંયા.
આપણી વાહે જાય.
હાલો હાલો જલ્દી હાલો. આ ઘર ખોજ્યું સર્યું લા.
હા.
લા નથી એલા ભાઈ હવે
હવે આપણે તમારો ભાઈ ઓલામાં વસ્તુ નથી તું પણ જો આમ જંગલે આવું ફોટો પાડ.
જવાનું છે. ઓલી ધાર જરી ન્યા હાવજુ જોવા જવાનું છે. ઓલી ધાર દેખાય ન્યા. આપણે ઓલી ધાર દેખાય ને ન્યા સામે જવાનું છે. ન્યા છે કનડો અને આપણી વાડી છે ન્યા. ન્યા તમને હાવજુ ના બધાને બતાવીશું, હાવજુ બતાવીશું, પછી સારિયા, રોજણા અને હેણ ઉપર ન્યા જઈને અમારે છે ને થેપલા ખાવાના છે.
અરણ્યા
હાઈતમના ટાટા થેપલા, થેપલા અને ઢેફલા. જો હાલો તમને ઉપર લઈ જાય ભાઈ. અહીંયા લિમિટ છે પચાસ જણાની લિમિટ છે, પણ અહીંયા લગભગ દોઢસો થી બસો જણા છે ઉપર. અહીંયા અહીંયા અમારો વારો નથી આવતો. હજી તમારે વસારે પીગા હતા કે ઉતરી જાવ એમ કે પચાસ જણાની લિમિટ છે, અહીંયા અઢીસો ત્રણસો જણા થઈ ગયા. હા ભાઈ જો યુટ્યુબર આવી ગયા, મોટા મોટા યુટ્યુબર આવી ગયા અહીંયા.
કાકા પત્તા જવાનું કીધું હાલો.
હાલો હાલો, આપણે બચ્ચામાં આવી ગયા.
આપણે પિસ્તાલીસ માં છે.
આ મહાદેવનું મંદિર છે, તમને ઝૂમ કરીને બતાવું.
ના જવાનું છે.
અહીં દર્શન કરવા જવાનું છે અને આ છે હાઈતમ ને શ્રાવણ મહિનો.
ના જોવા મકર
એ સરી એ મગર એ હોય એ મગર એલા વા એ એ ઓલો ગાડી લઈને આવેલા અંદર, ઓલો ગાડી લઈને અંદર.
આયા એ ઠોલ્યો છે એવું કાકા ભાઈ.
લા હેઠે કઈક પડ્યું, લા અવાજ આવ્યો, ધ્યાન રાખજો. આમાં પછાની લિમિટ છે, આમાં લિમિટ બરાબર વહી ગયા તો આમાં.
આખું ઓલે.
લા આખું હલે આ તો.
ઊંટનો ભલે હોય, એક જ ભલે પડે.
આ પાણાકવાનો હવાજ.
હાલો હાલો, આખું ઓલે.
અલા આખું હલે આ જોઉં તો ખરી તમે. આ જો આ આખું હલે ભાઈ. એ ધ્યાન રાખજો ભાઈ, પકડી રહી ગયો આમાં. આ આખું હલે. એટલે આ ટ્રાફિક જો લિમિટ ની બારે બાર વહી ગયા અહીંયા.
તો દોસ્તો, અહીંયા આપણે દેવાળિયા પાર્કનો વિડીયો પૂરો કરીએ અને જો આપણે આ બધા તમને છેલ્લો નજારો બતાવી દઉં અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી, જય હોરાપુરા બાપા.